સ્થળ નિરીક્ષણ કર્યું તે જ રીતે વરાછા રોડના પરના મુખ્ય ચોકમાં થતા ટ્રાફિક જામ અને તેના કારણોની પણ તપાસ કરી આ સંયુક્ત નિરીક્ષણ પછી અધિકારીઓએ સ્થળિત સમસ્યાઓના ઝડપી નિરાકરણ માટે શક્યતા ચર્ચી રેલવે સ્ટેશન વિસ્તારમાં ઓટો રિક્ષા અને કેબ્સની અવ્યવસ્થિત પાર્કિંગ પર નિયંત્રણ યાત્રીઓ માટે વ્યવસ્થિત પિકઅપ અને ડ્રોપ ઝોન તથા એસઆઈટીસીઓ બસ સેવાઓના સમન્વયનો સમાવેશ થાય છે વરાછા રોડ પર ટ્રાફિક સિગ્નલ સિસ્ટમમાં સુધાર રોડ માર્કિંગની સ્પષ્ટતા અને જરૂરી સ્થળોએ ફલુટ બ્રિજનો ઉપયોગ સુનિશ્ચિત કરવા જેવા મુદ્દા પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું ટ્રાફિક પોલીસ કમિશનરે જણાવ્યું સુરતના બે મહત્વપૂર્ણ વિસ્તારોમાં ટ્રાફિકની સમસ્યા ઝડપથી ઉકેલવા માટે અમે સીટકો સાથે મળીને કાર્ય યોજના બનાવી રહ્યા છે ટ્રાફિકને સરળ બનાવવા અને યાત્રીઓની સુવિધા માટે ટકા ઉપાય અમલમાં આવશે એસઆઈટીસીઓના અધિકારીઓએ પણ સંયુક્ત પહેલની સરાહના કરી અને ટ્રાફિક વ્યવસ્થા સુધારવામાં સંસ્થાના સહયોગની ખાતરી આપી